कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय। જય સ્વામિનારાયણ. નવરાત્રીનો કેટલામ દિવસ છે આ? નવમો, આઠમો?
આઠમું આઠમું આઠમ છે.
આઠમ છે આજે? બે આઠમ હતી કાલે, આઠમ હતી કદાચ.
કાલે નહીં ખબર, પણ આજે આઠમ છે.
ઓકે, આજે આઠમ છે.
ઇન્ડિયામાં.
આજે ગરબા લઈ અને શું કે કે નવરાત્રી રમવાની છે.
હમ.
અલતો તો છે નહીં, મારી પાસે એક જુગાડ છે, એ કરી દે ડીમ કીધું મને. હમ શું હોય છે આમાં કંઈ ખબર નથી. જોતો આ બ્લેક હશે ને આ ઓલા રેડ છે, હોય છે કદાચ. રેડ છે ને?
મહેંદી કોણ બ્લેક?
હા, એટલે આ બરાબર જ છે. એટલે ઉભે આપણે કે આ કાઢીને મને ખાલી મને જરીક લગાવી દે એટલે મને તરત ખબર પડી જશે કયો કલર છે ઇન્સ્ટન્ટમાં જ તે.
તો પણ એ
લગાવી દો વચ્ચે. ને આ તો ઓલા છે, લોગ છે, ગ્રીન વાળા છે એની.
ગ્રીન વાળા છે.
હા, એને બનાવી દે પાછું. હવે આમાં કયો કલર આવે જોઈએ આપણે. આ ઇન્સ્ટન્ટ વાળા કોઈ નથી સરખું થઈ ગયા.
અહીંથી મંગાવ્યો.
હું India થી લાવી હતી. હું કોઈ ઇન્સ્ટન્ટ ક્યારેક કરવા હોય ને એ ફટ કરતા કરવા થાય એમ.
હમ હમ પણ તો એમ નહીં, અલગ અલગ બે સેમ છે તો કલર અલગ આપવાનું કેમ એમ કર્યું?
હું એટલે મને ખબર આપણે આપણે ઓલે વખતે કર્યા હતા ત્યારે પંક્તિ મહેંદી વખતે આપણે એક વખત ગ્રીન હતા ને એક વખત બ્લેક હતા.
એક બ્લેક ને એક ગ્રીન કલર. હમ
તો કોઈક બોર્ડર કરવી તો એ લાગે ને આ કરી લઈને બે લેતી જાવ.
હમ
આ તો સ્મેલ આવે મહેંદીની જો.
હમ
આમાં
એમાં ઈ જ છે, બે રેડ જ છે હીરા મહેંદી વાળા.
ચાલો, પૂછ ગયું, કંઈ નથી.
તે તમને
કંકુનું કરી દે ને મને, ન થાય?
થાય ને, પણ કપડાં બગડે નહીં.
હે, નહીં બગડે તે કોઈ ધોઈ નાખે, કોરા કરી નાખું.
ઘાટું છે કંકુ.
કલર જાય છે કે નહીં જોવો તો હવે. પછી પછી એટલું બધું ઘવામાં ઓકે છે, ચાલશે. હાલો, થોડુંક વર્ક થયું છે હજુ, પણ હાથ પલાળ પલાળાઈ ન જાય એટલું મારે ધ્યાન રાખવું પડશે, બાકી લચો પછી થઈ ગયું બરાબર ડિમ્પી.
હમ.
જો છૂટે નહીં તો સારું. પબ્લિક આજે બે સાઈડ ગાડીઓ ફૂલ પાર્કિંગ છે. I don't think so, લાગતું નથી ટ્રાફિક હોય એવું આગળ.
મેચ ચાલુ છે.
ચાલુ હશે ત્યાં આપણે નીકળી જઈશું. રિટર્નમાં ચેક કરી લેજો છૂટીએ ત્યારે. શું કેવું, કેમ?
ત્યાં તો નહીં, નવ દસ વાગે તો પતી ગયું હોય ને મેચ.
આપણી સેમ આપણો ને એનો ટાઈમ એક થાય ને પાછો, એમાં બધું ટ્રાફિક હોય તો હોય નહીં ને.
હા, એ ચેક કરી લે.
હમ
નકર તો અહીંયાથી જ બધું ચક્કા જામ હોય. હજી.
તમને સિગ્નલ લેતી છે ને પબ્લિક જ એટલું ચાલતું હોય. જો હજી કંઈક લાગે જાતા લાગે છે હજી લોકો, જો જાય છે. આવી રીતના આપણે બે ત્રણ વખત આમ શું કહે કે બે થી ત્રણ વખત આપણે ફસાયેલા છે ટ્રાફિકમાં. જો ઓલું સિગ્નલે પબ્લિક ચાલુ થઈ ગઈ છે ને,
હમ.
છૂટા હોય તો આપણને જવા જ ન દે.
જાય છે હજી છૂટા.
હા, ના ના, જાય. દિવાળી પર લાઇટિંગ થશે પછી આની રોનક જ અલગ હશે, કેમ?
હમ.
આજે સાઈડ પર છે એમાં લાઇટિંગ હોય એટલે જોરદાર લાગે આ રોડ. અત્યારે એમને છે તો પણ સારો લાગે છે લાઇટિંગ. માતાજી ગરબો લઈ લીધો, સારું થયું. હું કંઈક દર્શન થયા, મને થતું પોઢાડી ના દે સારું.
રમતી ચૂડી ખન ખનતી, એ આરસુર રમતી ચૂડી ખન ખનતી, રમતી માવલડી રમતી રણમાં ચડતી, રંગ ભરે રમતી માવલડી. ગબ્બર ગઢથી ઉતરી ભવાની, રંગમાં રમતી માવલડી. એ રમવાને આવો, ફરવાને આવો, સૈયરોની સાથે આવો, આવો રે મારી સૈયરોની સાથે આવો, આવો રે મારી.
ના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, મારી તારા આવવાના એંધાણા થયા હો.
મારી તારા આવવાના એંધાણા થયા.
હે કુમકુમના પગલા પાડ્યા, માડીના હેત ઢળ્યા, કુમકુમના પગલા પાડ્યા, દેવડાઓ જ્યોતે જગ્યા. હે ચાચરના ચોકે હાલ્યા, દેવડાઓ જ્યોતે જગ્યા, મનડા હારો હાર હાલ્યા રે, માડી તારા આવવાના એંધાણા થયા.
એ કુમકુમ ના પગલા પડ્યા માડીના હેત ઢળ્યા, કુમકુમ ના પગલા પડ્યા માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણા થયા.
માડી તારા આવવાના થયા.
જય અંબે. જય હો.
હે રમતો ભમતો જા, હે રમતો ભમતો જા, આજ માનો ગરબો રમતો જા.
રમતો ભમતો જાય, આજ માનો ગરબો રમતો જા.
હે રમતો ભમતો જા, આજ માનો ગરબો રમતો જા.
રમતો ભમતો જાય, આજ માનો ગરબો રમતો જા.
ઓ પવન ઝપાટા ખા, આજ માનો ગરબો રમતો જા.
પવન ઝપાટા ખાય, આજ માનો ગરબો રમતો જાય.
જય અંબે. હીરે ગરબામાં માડી નવ લાખ તારલા,
ગરબામાં મારી નવ લાખ તારલા,
હે રે ગરબામાં માડી નવ લાખ તારલા.
રે ગરબામાં મળી નવ લાખ તારલા.
હે અંબા મને માથે સોહા, આજ માનો ગરબો રમતો જા.
રમતો ભમતો જા, આજ માનો ગરબો રમતો જા.
ઓ રમતો ભમતો જા, આજ માનો ગરબો રમતો જા.
કમર કમર ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો.
કમર કમર ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો.
હે ઢોલના ધબકારે રે માડી તારો સોના ગરબો.
ઢોલના ધબકારે રે માડી તારો સોના ગરબો.
અરે કમર કમર ઘૂમ્યો રે માડી તારો સોના.
ઘન ગોરું જ્યારે ચૌર મારું માન, ઘન ગોર જ્યારે ચૌર મારું માન, હે મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે, હે મારું મન મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે. ઘન ગોર જ્યારે ચૌર મારું માન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મારું મન, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે,
મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે,
ધન ગાટ કરે
મન મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે.
ઘન ગોરું જ્યારે ચૌર મારું માન, ઘનઘોર જરે જૌર મારું હે મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે. હે મારું મન મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે. ઘનઘોર જરે જૌર મારું મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મારું મન, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે.